ગુજરાતમાં મતદાન થનાર છે લોકસભા ચૂંટણીનું, ત્યારે અમારી સાથે એક સુંદર વ્યક્તિ જોડાઈ ગયા છે મતદાન જાગૃતિ માટે. તો Zee 24 કલાક મતદારોને વોટ આપવા માટે અપીલ કરી રહ્યું છે, ત્યારે આ અભિયાન અંતર્ગત અભિનેતા મયુર વાકાણી એટલે કે Tarak Maheta Ka Ulta Chasma ફેમ અભિનેતા સુંદર આજે ન્યૂઝરૂમમાં આપણી સાથે જોડાયા છે. સુંદર મતદારોને રમૂજી અંદાજમાં મતદાન કરવાની અપીલ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે મતદાન કરવાનું બિલકુલ ચૂકતા નહીં. તો તેમની સાથે છે અમારા સહયોગી સિદ્ધિ, સીધા જઈએ સિદ્ધિ સાથે. જી સિદ્ધિ.
બિલકુલ યશ, ન્યૂઝરૂમમાં અત્યારે અમારી સાથે એક ખૂબ જ સુંદર વ્યક્તિ, તમે જેમ કીધું, જેને આપણે સુંદર નામથી ઓળખીએ છીએ, તે મયુર વાકાણી છે. Tarak Maheta Ka Ulta Chasma લગભગ બધા જોતા હશે એટલે સુંદર મામાથી ઓળખતા હશે. મયુર આજે આપણી સાથે છે. મયુર, આવતીકાલે મતદાન થવાનું છે અને બધા મતદારો મત કરવાના છે.
જી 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 બેન,
તમે એક આર્ટિસ્ટ છો, સ્કલ્પચર આર્ટિસ્ટ છો, હસવું શેનું આવી રહ્યું છે?
એટલા માટે તમે મને કહ્યું ને કે સુંદર છું. લગભગ મારું આ પાત્ર આવ્યું ને પછી ગુજરાતમાં ક્યાંય સુંદર નામનું બાળક જન્મ્યું નથી, તો કોઈ માતાએ પોતાના બાળકનું નામ સુંદર નથી રાખ્યું, એટલા માટે મને જરા હસવું આવી ગયું.
બિલકુલ, કાલે બધા વોટ કરવાના છે, યંગસ્ટર બધા વોટ કરવાના છે, શું કહેશો?
જી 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 બેન. બસ ખાસ મારે એ વાત કરવાની છે કે આ બહુ મોટો પર્વ છે, આપણો લોકશાહીનો આ સૌથી મોટો પર્વ છે. એના માટે મારે વાત એટલી જ કરવાની છે કે હવે આ જે પ્રચારના પડઘમ નગારા છે એ બધા શાંત થઈ ગયા છે, અને આ જે શાંતિ છે એ આપણા મતદારો માટેની છે કે જેની અંદર આપણે જેટલા પણ મતદારો છીએ આ ખૂબ સાંભળ્યું, ખૂબ સમજ્યા, ખૂબ જોયું. હવે આ બધાને ઠરવા દેવાનો આપણને આ સમય છે. હવે લગભગ 17 કલાક બાકી છે કાલ સવાર 7 વાગ્યા માટે. એટલે આપ સૌને, એટલે જેટલા પણ મિત્રો છે મને જોઈ રહ્યા છે, એ સૌને હું એક નમ્ર વિનંતી કરું છું કે આ આપણો સૌથી મોટો પર્વ છે લોકશાહીનો, અને આ લોકશાહીના પર્વમાં એક તમને નમ્ર વિનંતી એટલા માટે કરું છું કે આપણને બહુ મોટો અધિકાર મળેલો છે અને એ આપણે એ અધિકારનો ઉપયોગ કરવો જોઈએ. એક નાનકડી રિક્વેસ્ટ હું સૌને કરતો હોઉં છું, અહીંયા કરું છું કે આપણા ઘરમાં જેમ નાનું બાળક હોય છે એને કોઈની નજર ના લાગી જાય, નાના બાળકને નજર ના લાગી જાય એટલે આપણે કાળું ટપકું કરતા હોઈએ છીએ. હું ખાસ એટલી વસ્તુ કહેવા માંગુ છું કે આપણી લોકશાહી છે ને એ પણ આપણી વાલસોઈ છે. મને મારી લોકશાહી માટે બહુ ગર્વ છે, હું બહુ પ્રેમ કરું છું મારા લોકતંત્રને. એવી જ રીતે આપ સૌએ પણ આપણા લોકતંત્રને પ્રેમ કરવો જોઈએ. આપણા લોકતંત્રને કોઈની નજર ના લાગી જાય એટલા માટે થઈને આંગળી ઉપર કાળું ટપકું કરાવવાનું કાલે ચૂકશો નહીં. આ એક સૌથી પહેલી મારી તમને સૌ કોઈને નમ્ર વિનંતી છે, કારણ કે હું તો ખૂબ જ ઉત્સાહી છું કે કાલે આપણે વોટ કરવાનું છે, લોકશાહીનો સૌથી મોટો પર્વ, અને એને કાલે રંગે ચંગે આપણે ઉજવવાનો છે. અને આપ સૌ કોઈ મીડિયાના જેટલા પણ મિત્રો છે જે આ પ્રસંગને ઉજળો બનાવી રહ્યા છે એ સૌને મારા શત વંદન કે આ જેટલી પણ મોટી ટીમ છે, કેટલા મિત્રોની ટીમ છે આપણી?
100 થી 150 જેટલા લોકો
100 થી 150, 50 નો વચ્ચે ફરક, ક્યાં ગયા છે બાકીના 50?
ડિસ્ટ્રિક્ટમાં પણ એ લોકો કવરેજ કરશે ને, કારણ કે જે લોકો ઘરે બેઠા છે એમને પણ કેવું પડશે ને કે વોટ કરવા જાઓ.
અરે હા સાહેબ, કાલે આપણે વોટિંગ છે, તો તમે કાલે વોટિંગ કરવા જવાના છો?
હા, હું તો ચોક્કસ વોટ કરવાનો છું.
તો એટલે કાલ રજા છે અહીંયા?
ના, રજા તો નથી, તો પણ હું અહીંથી ટાઈમ કાઢીને વોટ કરવા તો જઈશ જ.
અચ્છા, ના ના, બહુ જ સાચી વાત છે. કાલે લગભગ કલેક્ટર સાહેબે કીધું છે કે જેટલી પણ સરકારી તંત્ર છે ત્યાં રજા આપવામાં આવી છે અને જે પ્રાઇવેટ સેક્ટર છે એમાં પણ રજા આપવામાં આવી છે. અને જો રજા ન થાય તો જેટલા પણ કર્મચારીઓ છે એમને મતદાન કરવા માટેની તો એમને સહુલિયત કરી જ આપવાની છે. તો આશા રાખું છું કે તમને પણ તમારા જે મિત્રો છે એ તમને કેટલી શિફ્ટમાં કામ કરતા હો છો તમે?
અમે બે શિફ્ટમાં કામ કરતા હોય છે, મોર્નિંગ અને ઇવનિંગમાં.
કાલે મોર્નિંગ શિફ્ટ કે ઇવનિંગ?
મારે મોર્નિંગ છે.
હા, તો પછી રિક્વેસ્ટ કરવી પડશે કેમ?
હા.
કઈ નહીં, કાલે તમે ચોક્કસ જજો મતદાન કરવા માટે અને મતદાન કરીને પછી ફોન કરજો સાહેબ.
ના, પાક. ઓકે, પાક્કું.
હા ને, હું ખાસ તમારા ફોનની વાટ જોઈશ. શું નામ તમારું?
પ્રતિક ગોંડલિયા.
પ્રતિકભાઈ, શું કરો છો શું તમે અહીંયા?
હું અહીંયા આજે અત્યારે જે બધી મેટરો આવે છે બધી મતદાન, એને લખવાનું ને મોડિફાઈ કરવાનું કામ કરું છું.
આ બહુ અઘરું હો, મેટર રૂમમાં બહુ ધ્યાન રાખવું પડે. આરું રસોઈ, દીર્ઘય, કાના માતર એ બધામાં ધ્યાન રાખવું પડે. એમાં શું છે, વહેંચીને બદલે વેચી બોલાઈ જાય તો લોચો પડી જાય. સાચી વાત છે, બહુ સાચી વાત છે આપની.
તો બી તકલીફ પડે, હા.
હા, બિલકુલ. મયુર, જેમણે કીધું કે બહુ ધ્યાન રાખવાનું કામ છે કે આ ગરમી બહુ પડી રહી છે, અમદાવાદમાં ગરમી છે, આખા ગુજરાતમાં ગરમી છે, એટલે કોઈ ગરમીના લીધે મત આપવાનો રહી ના જાય.
ના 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 બેન, એવું નથી. હું તમને કહું, આ ગરમીમાં વાતાવરણ ગરમ થયું છે. આ ગરમીમાં વાતાવરણ ગરમ થયું છે અને આ ગરમાવો કાલે તમને 100% સવારે 7 થી સાંજના 6 વાગ્યા સુધીમાં દેખાશે. એટલા માટે કે આ જે પણ વાતો થઈ છે, ઘણી મોટી હાઈપ છે આ લોકસભાના ઇલેક્શન માટેની અને ગુજરાત ઉપર સૌની નજર છે અને આપણી પોતાની પણ જે ભાવના છે કે આપણે 100% મતદાન કરવું જ છે. મને તો એવું લાગે છે કે અત્યાર સુધીનું લોકસભામાં જેટલું પણ મતદાન થયું છે એના કરતા કદાચ આ વખતે વધારે મતદાન થશે. અને સૌ કોઈમાં હું જોઈ રહ્યો છું કે જ્યારે ફરતો હતો ત્યારે પણ સૌની ઈચ્છા છે કે મજબૂત મતદાન કરે. આ મજબૂત મતદાન ઉપર એક બીજી એક વાત કરવા માંગુ છું કે આપણે સૌએ કોઈએ સાંભળ્યું છે કે શ્રી કૃષ્ણ ભગવાને એક પર્વત ઉપાડ્યો હતો. કયો પર્વત ઉપાડ્યો હતો બેન?
ગોવર્ધન પર્વત.
યસ, શેના ઉપર ઉપાડ્યો હતો?
ટચલી આંગળી પર.
ટચલી આંગળી ઉપર ભગવાન શ્રી કૃષ્ણએ ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો. બસ એક્ઝેક્ટલી આપણને પણ જે આ વોટિંગનો અધિકાર મળ્યો છે, આપણી આંગળી એટલી જ મહત્વની છે. આપણે આપણી આંગળી ઉપર લોકતંત્રને ઉપાડવાનું છે. આપણી સંસદ એ આપણી આંગળી ઉપર છે. દરેક વોટરની આંગળી ઉપર આખી આ સંસદ ટકેલી છે. એટલે આપણને લોકતંત્રમાં એક એવો હક મળેલો છે કે જેની અંદર આપણે આપણી આંગળી ઉપર આખું લોકતંત્ર ઉપાડી શકીએ. એટલા માટે આ આંગળીનો સદુપયોગ કરી અને આપણે સૌ કોઈએ વોટિંગ કરવાનું છે. અરે વાહ, શું વાત છે, અદ્ભુત
જો આ યુવાન છે એ પણ વોટ કરવા માટે જ કહી રહ્યો છે.
સાહેબ, બહુ જ સુંદર. આપ શું કામ કરી રહ્યા છો અહીંયા સાહેબ?
હા સર, અમે ગ્રાફિક્સ બનાવીએ છીએ.
અરે વાહ, શું વાત છે. એટલે જે પણ રૂપાળું રૂપાળું બધું દેખાય છે એ તમારી દેન છે એમ ને?
Yes.
શું નામ છે આપનું સાહેબ?
મારું નામ તારક વ્યાસ, પણ સીધા ચશ્મા પહેરું છું.
લાયા બાકી લાયા.
કાલે આપ જવાના ને વોટિંગ કરવા માટે સાહેબ?
Yes, absolutely, absolutely.
મારા માટે બી એકાદ સરસ વસ્તુ બનાવી આપજો, હું લોકોને સરસ અપીલ કરતો એવું એક સરસ ડિઝાઇન કરી આપજો સાહેબ.
અરે સર, સવાલ જ નથી. હું પણ એ જ લોકોને અપીલ કરીશ કે મીડિયા એ ચોથી જાગીર છે અને અમે પણ ચોકીદાર છીએ દેશના, તો અમે એ રિક્વેસ્ટ કરીએ છીએ બધાને કે પ્લીઝ વોટ કરજો.
ક્યાં બાત હે. હું ખરેખર આભાર માનું છું આ મીડિયાકર્મી મિત્રોનો કે જેમણે આ લોકતંત્રનું જે પર્વ છે એને પૂરતું ઈજન આપ્યું છે અને કેટાલિસ્ટ જેને કહેવાય કે લોકતંત્રમાં ઇલેક્શન માટે, ચૂંટણી માટે લોકોને તૈયાર કરવા, લોકોમાં એ ભાવના પ્રબળ કરવી, એના માટે આ જેટલા પણ મીડિયા કર્મીઓ છે, જે પણ સૈનિકો છે, એ ચોકીદાર છે, એ સૌ કોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ લોકોએ ખૂબ મહેનત કરી છે. Thank you સાહેબ. ફરી વખત એક વખત આપનું નામ મને કહી દો ને.
Thank you sir. Tarak Vyas, સીધા ચશ્માવાળા.
Tarakbhai Vyas. લા બાકી. ચલો, ખૂબ ખૂબ અભિનંદન. અને આપના મિત્રનું નામ શું છે? ક્યાં બાત હે સાહેબ, આપ શું કરી રહ્યા છો? આ કઈ સ્ટીલ નથી, કંઈક આ મૂવ થઈ રહ્યું છે, વીએફએક્સ છે?
યસ, આ ઓનલાઈન ગ્રાફિક્સ છે.
હા હે, લાયા બાકી. ચલો ચલો, આપને પણ ખૂબ ખૂબ અભિનંદન સાહેબ. અને આપ પણ કાલે વોટિંગ કરવા જરૂર જજો સાહેબ, હો ને? અને કોઈ ના પાડે તો મને કહેજો, હું કઈ કરી શકીશ નહીં.
બિલકુલ મયુર, જેમ આ લોકો કહી રહ્યા છે કે એ લોકો વોટ કરવા જશે, પણ જ્યાં સુધી હમણાં તમે વાત કરી કે કમિશનર જે આપણી કચેરી છે, જે ચૂંટણી અધિકારીઓ છે, એ લોકો પણ બહુ બધી મહેનત કરતા હોય છે કે જે મત આપવા આવે એને તકલીફ ન પડે, તો આપણે એવું પણ કહીએ ને મતદારોને કે એ લોકો પણ એટલો સહયોગ આપે કે જેનાથી બધા વોટ કરી શકે.
ના ના બેન, તમારી વાત બહુ જ સાચી છે. હું એટલા માટે કહેવા માંગુ છું કે આ જે કલેક્ટર કચેરી છે કે ઇલેક્શન કમિશન છે કે જે લોકો આપણે સૌ કોઈ કાલે વોટિંગ કરવા માટે જઈએ અને એના માટેની પૂરતી સુવિધાઓ તૈયાર હોય, એના માટે દિવસ રાત તૈયારીઓ અત્યારે ચાલી રહી છે અને કેટલાય સમયથી આ પર્વને ઉજવવા માટે સરકારી તંત્ર દ્વારા સુંદર પ્રયત્નો થઈ રહ્યા છે. ત્યારે મારી આપ સૌ કોઈ મિત્રો જેટલા પણ છે એમને નમ્ર વિનંતી છે કે ક્યારેક આપણે વોટિંગ કરવા જતા હોઈએ છીએ ત્યારે કદાચ નામ આગુ પાછું હોય, કંઈક નાનકડી ક્ષતિ હોય, કદાચ કશુંક યંત્ર ખોટવાયું હોય, ત્યારે ખોટો ઉહાપો ન કરતા થોડી વાર વાટ જોવાની, ત્યાં જે તે અધિકારી હોય, ચૂંટણી અધિકારી, એની સાથે સરસ સંવાદ કરી અને મામલો થાળે પડી જ જતો હોય છે. એટલો સમય સુધી શાંતિ રાખવાની, મારી જેમ ખોટો કકળાટ નહીં કરી કાઢવાનો, કારણ કે કકળાટ કરીએ એના કારણે આપણે જે કરવા ગયા હોઈએ છીએ એમાં તો આપણે ઉદ્વિગ્ન થઈએ છીએ, બાકીના જે 50 લોકો લાઈનમાં ઊભા હોય છે એમનું પણ ચિત્ત ઉદ્વિગ્ન થઈ જાય છે અને એ લોકો જે પોતાનો ટ્રેક જે આ છેલ્લા આવા 17 કલાકો હોય એમાં વિચારીને આવ્યા હોય કે મારે શું કરવું છે, એ લોકો પણ બિચારા પોતાનો ટ્રેક ચૂકી જતા હોય છે. એટલા માટે નમ્ર વિનંતી છે કે આવા સમયે મગજ શાંત રાખી અને શાંતિથી સરસ રીતે આપણે વોટિંગ કરવું જોઈએ. નમસ્તે બેન, આપ શું કરી રહ્યા છો?
Assignment work.
અચ્છા અચ્છા,
ન્યૂઝ કયા પાછળ મોકલવા, ઓન એર મોકલવા, એના માટેનું કામ.
અરે વાહ, બહુ જ સરસ, બહુ જ સરસ.
એટલે આ અમારો કંટ્રોલ રૂમ છે ટૂંકમાં.
અચ્છા અચ્છા અચ્છા, બહુ સરસ, બહુ સરસ. ખરેખર આપ સૌ કોઈ ખૂબ સરસ કામગીરી કરી રહ્યા છો. અને આપણી અત્યારે ટોટલ કેટલી ટીમ છે?
150-200 જેટલી, અને રિપોર્ટર્સ પણ બધા જ જે જેટલા પણ સિટી છે બધી જ જગ્યા પર છે અને બધા રિપોર્ટર્સ એટલું કામ કરે છે. અમારા એન્કર્સ પણ છે કે જે આખો દિવસ અને
નમસ્તે, શું નામ છે આપનું? શું આજે મને એમ કે સોનું શું જ નામ છે આપનું?
ના, સાચું કહું તો મારું નામ મિહિર જે છે, પણ મને ઘરમાં ક્યારેક સુંદર કહીને બોલાવે છે, કારણ કે હું પણ મારી બેનના ઘરે પડ્યો પાથર્યો રહું છું.
લાયા બાકી
ખાસ આપણે આજે હું કરીશ વોટ, Zee 24 Kalak #હુંકરીશવોટ ચલાવે છે.
બરોબર છે
#હુંકરીશવોટ કેટલું અત્યારે કહેવાય કે મહત્વનું છે જ્યારે 2019ની લોકસભાની ચૂંટણી છે?
સાહેબ, બહુ જ અગત્યનું છે. હું ખરેખર ઝી ન્યૂઝ છે એનો હું આભારી છું. એક નાગરિક તરીકે હું આભારી છું, કારણ કે આ જે પર્વ છે એ ખૂબ મોટું પર્વ છે અને આ પર્વ માટે સૌ કોઈને જાગૃત કરવા. કેટલાક લોકોમાં ક્યારેક એવી થોડીક એવી આવી ગઈ હોય કે ભાઈ નથી જવું, ચાલશે, ગરમી છે. આવા સમયે તમે વાતાવરણ ગરમી કરી, વાતાવરણમાં ગરમાવો પેદા કરી અને લોકોને ખરેખર અંદરથી લોહીને એવી રીતે ગરમ કરો છો કે ના, જઈને વોટ તો કરો જ સાહેબ.
હવે વાતાવરણ ગરમીની વાત કરીએ, આ ગરમીનું તમને વાતાવરણ અહીંયા બતાવું. એકચ્યુઅલી આ અમારું આઉટપુટ ડેસ્ક છે અને આઉટપુટ ડેસ્ક ઉપરથી બધું જ જે ન્યૂઝ પ્રોડ્યુસ થતું હોય છે, ન્યૂઝ જે જતા હોય છે, 24 કલાક અમે જે બતાવતા હોય છે, બધું અહીંયાથી જતું હોય છે.
જી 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 ઓકે.
આ બધા અમારા મહારથીઓ છે, સારથીઓ છે ન્યૂઝના.
ના ના, બહુ જ સાચી વાત છે કે બહુ સરસ વાત છે તમે જે કીધું કે સારથી. હું કહીશ કે આ બધા તમારા ચેનલના કૃષ્ણ ભગવાન છે, જેના આધારે તમારો રથ આવો સરસ રીતે દોડી રહ્યો છે અને ઇલેક્શન કેમ્પેન માટેનો જાગૃતિનો જે તમારો કેમ્પેનનો રથ છે એ આજ બધા તમારા સારથી કૃષ્ણ મિત્રોના આભારી છે. આ બધા જ કૃષ્ણ મિત્રોના મારા સશત વંદન. સાહેબ વંદન લેજો. શું નામ આપનું?
મુફદ્દલ.
મુફદ્દલભાઈ, આપ શું કામ કરી રહ્યા છો?
જે અત્યારે બુલેટિન ચાલે છે એનું અહીંયાથી પ્રોડક્શન લાઈવ જે ઓન એર બુલેટિન જાય છે એ અહીંયાથી જાય છે.
અરે વાહ, બહુ જ સરસ, બહુ જ સરસ.
વોટ માટેની અપીલ આમના માટે
અરે હા સાહેબ, સાહેબ મારે તમને કેવું છે, કાલે તમે કેટલા વાગે વોટ કરવા જવાના છો?
હવે જો તમે હમણાં જે એક સરસ વાત કરી કે લોકશાહીમાં આપણે ટપકું મુકાવીને જે
લાંબુ બોલશો, ઉભા રહો એક મિનિટ. હા બોલો.
નજર હટાવવાની છે, તો એ વાત ગમી.
જી જી જી,
જે કામ અત્યારે આપણે કરી રહ્યા છીએ એ જેમ તમે કીધું કે સૈનિકોની જેમ આ કામ કરવું પડે છે, અને જે જ્યારે કાલનો દિવસ, જે મતદાનનો દિવસ છે, તો અમારા બધા માટે એવું છે કે ત્યારે અમે ઘડિયાળ જોતા જ નથી અને લગાતાર કામ ચાલુ રહે છે.
બહુ સાચી વાત છે. કેલેન્ડર જોવું પડે, ઘડિયાળ ના જોઈએ પણ તારીખ ના બદલી.
ચોક્કસ છે, ચોક્કસ છે, અને પગારની તારીખ પણ નજદીક આવી રહી છે.
જી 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 જી,
તો આ ધર્મ છે અને તમે અને આપણે બધા અને Zee 24 કલાક જે કહે છે એ પણ ધર્મ છે.
સાચી વાત,
એટલે આ ધર્મમાંથી સમય કાઢીને એ ધર્મ માટે પણ અમે જઈશું, ચોક્કસથી પ્રયાસ કરીશું કે દરેક વ્યક્તિ વન બાય વન અહીંનું કામ પણ ન રોકાય એ રીતે મતદાન કરે.
સાચી વાત છે. બહુ સરસ, બહુ સરસ. હા, સમજુ બકરીની વાર્તા યાદ કરી, એકબીજાને અનુરૂપ થઈ અને ગમે તેમ કરીને આપ સૌ કોઈ વોટિંગ કરવા જશો. આપ સૌ કોઈને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. કાલે તમારા પણ જે અધિકારીઓ છે એ તમારા માટે સમયની સાનુકૂળતાઓ કરી આપે અને આપણા ઝી ન્યૂઝ દ્વારા 100% વોટિંગ થાય એવી હું આશા રાખું છું.
બિલકુલ કરી આપે છે. અમારા મહિલા મતદારો પણ છે અને મહિલાઓના મતદારોનું ઘણું જ મહત્વ છે.
અરે બહુ બહુ સાચી વાત છે.
તમે સાંભળશે નહીં, તમારે પેલે કેવું પડશે એમ.
ના ના ના, ખરું ખરું. નમસ્તે બેન. ના ના બેન ભલા છે, તરત તરત હેડફોન હટાવી દીધું. શું નામ છે બેન આપનું?
પૂજાબેન, આપ શું કરી રહ્યા છો?
બસ પ્રોડક્શનનું કામ.
અચ્છા, એટલે એક્ઝેક્ટલી શું બેન, બહુ મને ખબર નથી પડતી.
એક્ઝેક્ટલી સ્ક્રિપ્ટિંગ, તમે જે બાઇટ સાંભળો છો બધું એ જ.
અચ્છા, સ્ક્રિપ્ટિંગ.
અમારે તમને શું બતાવું એ બધું વ્યવસ્થિત ડિટેલિંગ સાથે.
અરે વાહ, બહુ જ સરસ, બહુ જ સરસ. તો તમારે લગભગ કેટલા કલાક કામ કરવું પડતું હોય છે આના ઉપર આમ આશરે?
આશરે 8, 8.5 કલાક જેવું.
આશરે 8, 8.5 કલાક. અરે વાહ. અને જે પણ અમે શબ્દો સાંભળી રહ્યા છીએ જ્યારે ન્યૂઝ ચાલતા હોય છે, એ શબ્દો પાછળનું મગજ તમારું હોય છે એવું કહી શકીએ.
પૂરે.
એટલે શબ્દો એમના હોય છે, વાણી અમારી હોય છે.
ક્યાં વાત હે, બહુ સરસ, બહુ સરસ.
હું તમને પાછો સહિયારો પ્રયાસ છે, team work.
Team work, team work,
આ આઉટપુટનું તમને બતાવ્યું, ઇનપુટ તમને બતાવ્યું હતું, જ્યાંથી બધું ન્યૂઝ આવતા હોય છે, બધા ન્યૂઝ આવતા હોય છે અને એ ન્યૂઝને પ્રોડક્શન કરતા હોઈએ છીએ. અને કાલે આ જ રીતે મેરેથોન કવરેજ Zee 24 Kalak કરવાનું છે, એટલે એક પછી એક દરેક વ્યક્તિ વોટ કરવા જાય એ ઘણું અમારા માટે એટલું જ મહત્વપૂર્ણ છે.
ક્યાં બાત હે, અભિનંદન, અભિનંદન.
આપણે ઇનપુટ ડેસ્ક બતાવી દઈએ. આ જે અમારા સારથીઓ છે, આ સારથીઓ તમામ અહીંયાથી અમને ન્યૂઝ પહોંચાડવાના છે. કોણ ક્યાં મતદાન કેટલું થયું, કેવી રીતે થયું, કેટલા ટકા થયું, આ બધા અમને કહેવાના છે. તો એમને વોટની અપીલ કરવી જોઈએ કે નહીં?
સાચી વાત છે, સાચી વાત છે સાહેબજી. કાલ, અરે ના ના, આમ આવી જવાનું સાહેબજી.
બહુ બિઝી છે
કાલે આપ કેટલા વાગે વોટિંગ કરવા જવાના છો?
હું તો મારી શિફ્ટ જે પૂરી થશે ને એના પછી હું જઈ શકીશ. ઓલમોસ્ટ હું 4, 4:30ની આજુબાજુ જઈ શકીશ બપોરે.
સાહેબ થોડું વહેલું કરો ને, કહેતા હો તો હું રિક્વેસ્ટ કરું, થોડુંક આગુ પાછું કરો સાહેબ.
ના ના, એનું કારણ
ના ના, એવું છે કે આમાં શું છે કે ગરમીનો સમય છે સાહેબ, છેલ્લે છેલ્લે આપને અત્યારે લાગે છે, છેલ્લે છેલ્લે એવું થશે કે બધી બહુ જ લાંબી ભીડ હશે અને ભલે 1 કલાક વધારે છે પણ તોય સમય ઓછો પડે એવું મને લાગી રહ્યું છે.
ના, પણ એની અંદર એવું છે કે જે અમે મતદાન તો કરવાના છીએ, પણ જે બીજા લોકો જે મતદાન કરવાના છે, મતદાનના જે ન્યૂઝ છે એ પણ અમારે પહોંચાડવા જરૂરી છે. અને અમારી જે શિફ્ટ છે એટલે આવતીકાલે કહીએ તો રાતે 4 વાગ્યાથી શરૂ થઈ જશે, એટલે એ પણ એટલું જ જરૂરી છે.
તો સાહેબ કંઈક જો કંઈક કરો ને, આડું અવળું કંઈક નીકળો ને અંદરથી થોડા સહેજ વહેલા સાહેબ. મને ચિંતા એ છે કે છેલ્લે બધું અઘરું ના થઈ જાય સાહેબ.
ના ના, બિલકુલ અઘરું નહીં થઈ જાય. મતદાન દરેકે કરવું જોઈએ અને અમે પણ અપીલ કરીએ છીએ ને Zee 24 કલાક સતત આ અપીલ કરતું રહે છે કે દરેકે વ્યક્તિએ પોતાનો જે મતાધિકાર છે એનો ઉપયોગ કરવો જોઈએ. લોકશાહીનો આ પર્વ છે અને એને પણ આપણે એ રીતે વધારી લેવો જોઈએ.
અરે વાહ, તમારી વાત છે પર્વની એ પૂર્વ તરફ સાહેબ, બહુ જ ઉત્તમ વાત તમે કરી છે. અને જેટલા પણ મિત્રો છે અહીંયા ઝીના, જેટલો પણ સ્ટાફ છે એ સૌ કોઈને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તમે સળંગ અને સતત આ જે ચૂંટણીની જે વાત છે લોકોના મનમાં તમે પ્રસરાવી છે અને લોકોની અંદર આજે જાગૃતિ આવી છે આવતીકાલના 23મી તારીખના મતદાન માટેની, એના માટેના તમારા સૌ કોઈના પ્રયત્નોને હું ખૂબ ખૂબ બિરદાવું છું. અને આ જે તમારા પ્રયત્નો છે એ કાલે રંગ લાવે અને હું આશા રાખું કે ગુજરાતની અંદર 100% મતદાન થાય અને લોકો પોતાનો આ જે પર્વ છે હર્ષ, આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવે એવી હું આશા રાખું છું.
મયુરભાઈ. એક ચોખ્ખીને પેલી કહેવાય ને કે સ્પષ્ટ વાત છે કે જે ફર્સ્ટ, ના ના ના, આડી અવડી વાતો નહીં, પણ ફર્સ્ટ ટાઈમ વોટર્સ હોય, ફર્સ્ટ ટાઈમ વોટર્સનો કંઈક પેલું કહે ને ઉત્સાહ અલગ હોય કે પહેલી વખત મારે આંગળી બતાવવાની છે અને એનામાં ટપકું કરાવવાનું છે.
કેમ અત્યાર સુધી આડી અવળી વાતો કરી?
ફર્સ્ટ ટાઈમ વોટર્સને શું કહેશો?
ના ના, તમારે બહુ જ સાચી વાત. જ્યારે મારી વાત કરું ને, મને લાયસન્સ અને વોટર આઈડી એ બંને સાથે મળ્યા હતા, ત્યારે લાયસન્સ કરતા મને વોટર આઈડીનો ઉત્સાહ વધારે હતો. હું પણ આવી જ આશા રાખું છું કે આ વખત અત્યારે જે પહેલી વખત જે મતદાન કરવા જઈ રહ્યા છે યુવાનો, એમની અંદર ખૂબ જ થનગનાટ છે અને જ્યારે આ ગરમી છે ત્યારે આ યુવાનો સહેજ પણ પાછા નહીં પડે અને એ લોકો સુંદર મતદાન કરશે એવી મને આશા છે.
Thank you મયુર, અમારી સાથે જોડાવા બદલ. અને કાલે તમે તો વોટ કરવા માટે સ્પેશિયલ આવ્યા છો અને અમારા બધા જ એમ્પ્લોય જેટલા જ
ના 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 સાહેબ, રાશન કાર્ડમાં અમદાવાદમાં જ નામ છે આપણું. હું અમદાવાદમાં જ રહું છું.
કરવું, મુંબઈથી આવવું તો પડે ને, અમદાવાદમાં જ રહેવાનું બેસ્ટ.
ના ના, અમદાવાદમાં જ રહું છું, સળંગ એના સતત.
તો આ જ રીતે મયુરભાઈની જેમ જ તમે તમામ વોટ કરવા જશો. #હુંકરીશવોટ, #Zee24Kalak સાથે તમે પણ સોશિયલ મીડિયા પર મૂકી શકો છો અને તમે વોટ કરવા જઈ રહ્યા છો એ ચોક્કસથી બતાવી શકો. Over to you Yash.
જી જરૂરથી. તો જે રીતે મયુર વાકાણીએ તમામ લોકોને કહ્યું છે કે ભાઈ વોટ કરવા જજો, અને તે જ રીતે Zee 24 કલાક પણ છેલ્લા ઘણા દિવસોથી કહી રહ્યું છે કે આવતીકાલનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ છે, જે ભારતનું ભવિષ્ય ઘડશે, જેથી તેમાંથી તમે બાકાત ન રહેતા અને વોટ જરૂર કરજો. હાલ રોકાઈશું એક બ્રેક માટે.